તો બીજી બાજુ સુરેન્દ્રનગરના ખાટડી ગામમાં યોજાયેલી ખેડૂત સંગઠનની બેઠકમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને થયેલા આર્થિક નુકસાન વિશે ચર્ચા કરવામાં આવી. તલ, કપાસ, મગફળી સહિતના પાકોને વરસાદના કારણે ઘણું નુકસાન થયું છે. ખેડૂતોનો આરોપ છે કે અધિકારીઓ કચેરીઓમાં બેસીને પાક નુકસાનીનો સર્વે કરાવે છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ પક્ષના નેતા તેમની વચ્ચે પહોંચ્યા ન હોવાથી ખેડૂતોએ ફરિયાદ કરી હતી. સરકાર દ્વારા હજુ સુધી આર્થિક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી નથી. તો અધિકારીઓ ઓફિસમાં જ બેસીને જે નુકસાનની ગણતરી કરતા હોય છે. મોટી સંખ્યામાં ખેડૂતો ખાટડી ગામે એકઠા થયા અને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. સુરેન્દ્રનગરના ખાટડી ગામે ખેડૂતો દ્વારા સંમેલન યોજવામાં આવ્યું છે. અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ હોવા છતાં ચૂંટાયેલા નેતાઓ ખેડૂતો વચ્ચે ના આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, ખેડૂતોનો રોષ જોવા મળી રહ્યો છે, શું વિગત?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે અવિરત વરસાદ વરસ્યો હતો, 25 ઓગસ્ટથી લઈ 28 ઓગસ્ટ સુધીમાં Surendranagar જિલ્લાના વિવિધ તાલુકાઓમાં 20 ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબક્યો હતો, જેને લઈને ખેડૂતોના કપાસ, તલ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. છતાં પણ હજુ સુધી સરકાર દ્વારા કોઈ આર્થિક પેકેજની જાહેરાત નથી કરવામાં આવી. સર્વેમાં પણ વિસંગતતા દેખાતી હોવા મામલે ખેડૂતોમાં રોષ છે. આ મુદ્દે Surendranagar જિલ્લાના મૂળી તાલુકાના ખાટડી ગામે ખેડૂતો દ્વારા સંમેલન યોજવામાં આવ્યું છે. જિલ્લામાં અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ તે છતાં પણ ચૂંટાયેલા નેતાઓ ખેડૂતો વચ્ચે ન આવતા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. એક બાજુ જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, કપાસ, મગફળી જેવા પાકો હાલમાં પણ પાણીમાં ગરકાવ બન્યા છે, સડી ગયા છે અને બળી ગયા હોય તે પ્રકારના કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે આ મુદ્દે ખાટડી ગામે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ અને સંમેલન યોજ્યું છે અને આ મુદ્દે જો સરકાર દ્વારા આર્થિક પેકેજની જાહેરાત નહીં કરવામાં આવે તો આંદોલનનો માર્ગ અપનાવવો પડશે, તે અંગેનો નિર્ણય પણ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યો છે.
જી ફઝલ, તમે જોડાયેલા રહેશો. આગળ પણ અન્ય સમાચાર વિશેની માહિતી તમારી પાસેથી મેળવીશું.